નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ખીમણા ગામે તંત્રનો કડક ચરખો, 2 દિવસમાં અનેક સર્વેમાંથી ગેરકાયદેસર દબાણો દૂર, પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખીમણા ગામે વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણો અંગે મળતી રજૂઆતો બાદ આખરે તાલુકા તંત્ર સક્રિય બન્યું છે. અરજદાર પ્રભાતસિંહ પરમાર દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કલેક્ટર કચેરી અને ગુજરાત હાઈકોર્ટ સુધી સતત અરજીઓ થતા 2 દિવસ સુધી ચાલી રહેલી દબાણ દૂર કામગીરી હેઠળ અનેક સર્વે નંબરોમાંથી કબજાઓને દૂર કરવામાં આવ્યા હતા. ગત મંગળવારે તારીખ 13 નવેમ્બરે તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી તથા સર્કલ ઓફિસર જયેશ ઠાકોરેને સર્વે નંબર 936, 939, 309 અને 322 પર ચાલતા દબાણો સામે કડક પગલાં લેતા વર્ષોથી અટવાયેલો મુદ્દો સમાપ્ત કર્યો હતો. બુધવાર તારીખ 14 નવેમ્બરે વહેલી સવારે તંત્ર ફરી ખીમણા ગામે મેદાનમાં ઉતર્યું હતું. ચાર JCB અને બે ટ્રેક્ટરની મદદથી સર્વે નંબર 1432માં દેસાઈ ઈશ્વરભાઈ જેઠાભાઈ દ્વારા ઉભેલા એરંડાના પાક પરનો ગેરકાયદેસર કબજો દૂર કર્યો હતો, જ્યારે સર્વે નંબર 2091માં પડેલા ઘાસચારા પરના ગેરકાયદેસર દબાણો પર ખાલી કરવામાં આવ્યા હતા. કાર્યવાહી દરમિયાન કાંકરેજ પોલીસ ટીમ દ્વારા યોગ્ય પોલીસ બંદોબસ્ત ગોઠવી સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. તંત્રે કોઈ પ્રકારની દલીલ, દખલ કે વિલંબનો સ્વીકાર્યા વગર સીધી અને દ્રઢ કાર્યવાહી અમલમાં મૂકી હતી. વર્ષોથી ચાલી રહેલા દબાણોને લઈને કરવામાં આવેલી પૂર્વ રજૂઆતને યોગ્ય પરિણામ ન મળતા ગામમાં સંતોષ જોવા મળતો હતો. હાઈકોર્ટની સૂચનાઓને અનુસરીને કાંકરેજ તાલુકા તંત્રએ આ વખતે દબાણકારોને કોઈ છૂટછાટ ન આપતા કાયદેસર પગલાં લીધા હતા. આ કાર્યવાહી દરમિયાન સરપંચ દિવાનસિંહ પરમાર, તલાટી કિશનસિંહ પરમાર, યુવા અગ્રણી બળદેવભાઈ દેસાઈ, કપૂરસિંહ પરમાર તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અરજદાર પ્રભાતસિંહ પરમારે અગાઉ દબાણદારોને સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવાની અપીલ કરી હતી, પરંતુ દબાણ ન હટાતા તંત્રએ સ્વયંભૂ રીતે ગેરકાયદેસર કબજાઓ દૂર કરતા લાંબા સમયથી પેન્ડિંગ રહેલો મુદ્દો પૂર્ણ થયો છે. રિપોર્ટર ડીકે નાઈ, કાંકરેજ.
હું ખટાણા ઈશ્વરભાઈ જેઠાભાઈ. આજે ખીમાણામાં જે ગૌચર હટાવોની ઝુંબેશ ચાલી રહી હતી, તેમાં ખીમાણા ગામના ગૌચરને લગતા જે જે ખેડૂતો હતા તે ખેડૂતોને બીજા કોઈ આવી અને દબાણ ન કરી જાય એટલા માટે કરી અને તેમની નજીક થોડું થોડું દબાણ કરેલું તે અરજી થતાં સ્વૈચ્છિક રીતે દરેક ધાર્મિકતાને માનતા હોય લોકોએ પોતાના ખર્ચે, પોતાના સ્વખર્ચે દબાણ હટાવવાનું કામગીરી ચાલુ કરેલું છે અને મોટાભાગના સર્વે નંબરોમાંથી દબાણ હટાઈ જવાની પ્રક્રિયા ચાલુ છે. તેમાં અમારા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી, તલાટી સાહેબ શ્રી તેમજ પોલીસ તમામની હાજરી હોવા છતાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને બનવાનો નથી. ખીમાણામાં જે બધું થશે તે સ્વૈચ્છિક રીતે થશે.